યુગ ઋષિનો સંદેશ. સાચા લોકસેવકનું નેતૃત્વ આજની જરૂરિયાત. વિચારશીલ અને સદભાવવાળા લોકોની ખોટ નથી. અભાવ તો આગળ વધીને નેતૃત્વ કરનારાઓનો છે. સત્કાર્યો માટે આગળ વધવામાં વિચારશીલ લોકો પણ પાછા પડે છે. આગળ વધીને જે બીજાઓને ઢંઢોળી શકે, સૂતેલાઓને જગાડી શકે, જાગેલાઓને ઊભા કરી શકે અને ઊભેલાઓને ચલાવી શકે એવી તેજસ્વીતા કોઈક વ્યક્તિમાં જ જોવા મળે છે. જેનામાં તે જોવા મળે છે તેને પ્રાણવાન કહી શકાય. આજે પ્રાણવાન નેતાઓની જરૂર છે. આ વખતે વિશેષ અવસર છે. તેથી આપણે આપણા વિશાળ પરિવારમાંથી એવા પ્રાણવાન મોતી શોધી કાઢવાના છે. તેમની પરીક્ષા માટે એવી કસોટી રાખવામાં આવી છે કે તેઓ મારી સૌથી મોટી અને મહત્ત્વની જરૂરિયાતને પૂરી કરવા માટે પોતાનું કામ છોડીને ઘેર ઘેર ધક્કા ખાવા માટે, વ્યંગ, મજાક, તિરસ્કાર તથા આરોપો સહન કરવા માટે આગળ આવે અને આ કાર્ય માટે મનોયોગપૂર્વક તથા સમય આપે, જેનાથી સ્થાનિક પરિજનોનું સંગઠન ઊભું થાય અને સાથે સાથે મહિલા જાગરણનો શુભારંભ થઈ શકે. અખંડ જ્યોતિ, જુલાઈ ઓગણીસો પંચોતેર, પૃષ્ઠ પાસઠ. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.